નમસ્કાર, હું hiral Chauhan, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વાવરડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથમાં એગ્રીકલ્ચર ટ્રેડમાં વોકેશનલ ટ્રેનર તરીકે મારી ફરજ બજાવું છું. હવે આજે આપણે જોવાના છીએ ધોરણ દસનું એકમ ત્રણનું સત્ર ત્રણ, સોલેનેસી પાકમાં આવતા સંકલિત જીવાત અને રોગોનું વ્યવસ્થાપન. આની અંદર આપણે આઈપીએમની આગળ એક પદ્ધતિ જોઈ ગયા. હવે પછીની પદ્ધતિઓ વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. હવે પહેલું છે ભૌતિક નિયંત્રણ. આ સાધનોની મદદથી જીવાતની વસ્તીમાં અભાવની પદ્ધતિ કરવામાં આવે છે, જે તેમને શારીરિક રૂપથી અસર કરે છે અથવા તેમના ભૌતિક વાતાવરણને વ્યવસ્થિત કરે છે. આ પ્રયોજન માટે તાપમાન, ભેજ, પ્રકાશની હેરફેર કરવામાં આવે છે, જેવા કે લાઇટ ટ્રેપ, ફેરેમોન લ્યુર, ગરમ પાણીની બોટલ વગેરેનો ઉપયોગ. હવે ભૌતિક નિયંત્રણ એટલે શું? તો કે આપણે જે હવા છે, પાણી છે, પ્રકાશ છે, એની અંદર હેરફેર, એટલે કે પ્રકાશ, તાપમાન છે, તો જો તાપમાનને વધારે વધારી દેવામાં આવે તો એનાથી શું થશે? તો કે વધારે તાપમાન હશે તો જે જંતુઓ છે તેના ઈંડા છે તે નાશ પામશે. તો આવી જ રીતે જો વધારે પડતું ભેજ હોય તો આ જંતુઓ છે તે એને અનુકૂળ ફેવરેબલ કન્ડિશન એટલે કે અનુકૂળ વાતાવરણ છે તે મળી રહેતું હોય છે. આમ આ જે પ્રકાશ છે તો પ્રકાશ તરફ જંતુઓને આકર્ષિત કરી અને નીચે કોઈપણ એવું પાત્ર મૂકી દેવાનું અને તેની અંદર કોઈપણ ઝેરી દવા નાખી દેવાની કે જેનાથી જંતુઓ પ્રકાશ તરફ આકર્ષિત થઈ અને નાશ પામે. ફેરેમોન ટ્રેપ છે, લ્યુર ટ્રેપ છે, આ બધી ટ્રેપનો ઉપયોગ કરી અને જે જંતુઓનું આપણે નિયંત્રણ કરતા હોઈએ છીએ એ ભૌતિક નિયંત્રણની અંદર આવશે. હવે આ જે ભૌતિક વાતાવરણ છે તો શું થાય? તો કે જંતુઓને શારીરિક રૂપથી અપંગ બનાવી દે અથવા તો જંતુઓ છે તે પોતાનું કાર્ય કરવાનું જે એન્ટીના છે કે આ જે પણ ફ્લાય છે કે અલગ અલગ જે જંતુઓ છે તેના જે એબડોર્મન સ્ટેજ છે, આ બધું અલગ અલગ પ્રકારના જે જંતુઓના જે અંગો આવે છે આને નુકસાન પહોંચાડે છે. એના પછીની પદ્ધતિ છે યાંત્રિક પદ્ધતિ. યાંત્રિક પદ્ધતિઓ અથવા વિધિઓ. યાંત્રિક જંતુ નિયંત્રણ હાથથી ચલાવવાના સાધનો દ્વારા જંતુની વસ્તીમાં અભાવના રૂપમાં વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે.
જીવાતની વસ્તીને ઓછી કરવા માટે ભૌતિક અને સાંસ્કૃતિક પદ્ધતિઓના સંયોજનમાં યાંત્રિક પદ્ધતિનો અસરકારક છે. ટૂંકમાં યાંત્રિક જે પદ્ધતિ છે તેને ભૌતિક અને સાંસ્કૃતિક આ બંનેનું મિશ્રણ છે, મિક્સ મિક્સ કરી અને આ પદ્ધતિ છે તે બનેલી છે. ટૂંકમાં જે હાથથી આપણે મચ્છર મારવા માટે જે ટ્રેપનો ઉપયોગ કરીએ છીએ, આવી જ રીતે હાથથી આપણે જે ટ્રેપ ટ્રેપ છે આવી વિવિધ પ્રકારની આ જે ટ્રેપો છે, એવી રીતે જંતુઓને મારવા માટે પણ જે હાથથી ચાલતા જે સાધનો છે તેનો આપણે જો ઉપયોગ કરીએ તો તેને શું કહેવામાં આવે છે? યાંત્રિક વિધિ તરીકે ઓળખવામાં આવે છે. વ્યવહારિક પદ્ધતિઓ. જીવાતની વસ્તીને નિયંત્રિત કરવા અથવા સીધી ઓછી કરવા માટે જંતુજાળનો ઉપયોગ કરો. હવે આ વ્યવહારિક પદ્ધતિમાં શું આવશે? તો કે વિવિધ પ્રકારની જે ટ્રેપ છે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ, આ જે ટ્રેપો છે તેનાથી આપણે જે જંતુઓનું નિયંત્રણ કરીએ છીએ તેનો સમાવેશ શેની અંદર થાય છે? તો કે વ્યવહારિક પદ્ધતિની અંદર કરવામાં આવે છે. આ જે વ્યવહારિક પદ્ધતિ છે તેની અંદર શું? તો કે આપણે જંતુઓને શું કરવાનું છે? તો કે આ ટ્રેપ તરફ આકર્ષિત કરી અને તેમનો નાશ કરવાનો છે. જંતુને આકર્ષિત કરવા માટે પ્રલોભનના રૂપમાં કેટલાક દ્રશ્ય, લાલચ, રાસાયણિક આકર્ષણ, ચીકણા પટ્ટા અને ફેરેમોન સ્થાપિત થાય છે. ટૂંકમાં આપણે જંતુ છે તેને શું કરવાનું છે? તો કે આકર્ષિત કરવા માટે આપણે શું? તો કે ઘણી વખત દ્રશ્ય, સારા એવા ફૂલના કે કોઈ દ્રશ્ય હોય તો એના તરફ એ જંતુઓ આકર્ષિત થાય છે. અમુક રાસાયણ રસાયણો એવા હોય કે જેની ગંધથી જંતુઓ જે છે તે એની તરફ આકર્ષિત થતા હોય છે. તો આવા જે પટ્ટા, ચીકણા પટ્ટા છે તેનો ઉપયોગ કરવો. તો આવા વિવિધ પ્રકારના જે દ્રશ્યો છે અથવા તો જે વસ્તુઓ છે તેનો ઉપયોગ કરી અને જંતુઓને શું કરવાનું છે? તો કે આકર્ષિત કરવાનું કાર્ય છે તે આ પદ્ધતિની અંદર કરવામાં આવે છે. હવે છે ફેરેમોન ટ્રેપ અથવા એનું અન્ય નામ છે મધમાખી જાળ. વ્યવહારિક પદ્ધતિની અંદર હવે આપણે ભણશું વિવિધ પ્રકારની જે ટ્રેપ આવે છે તે. તો એમાં પહેલી છે આપણે ફેરેમોન ટ્રેપ, જેનું નામ છે મધમાખી જાળ. મધમાખી માત્ર નર કીટકને આકર્ષિત કરી શકે છે.
આ જે મધમાખી જાળ છે એ શું છે? તો કે આ જે પ્રકારની ફેરેમોન ટ્રેપ છે એ માત્ર કેવા? તો કે નર કીટકને આકર્ષિત કરે છે. જેનાથી શું થશે? તો કે માદા જે કીટક છે તે બીજું કોઈ પણ પોતાનું બચ્ચું જન્મ કરવા માટે નર અને માદા બંને કીટકનું હોવું જરૂરી છે. તો નર કીટક છે જે જે નાશ પામશે તો જે માદા કીટક છે તે વસ્તી વધારી શકશે નહીં. એટલા માટે નર કીટક જો આકર્ષિત થશે તો માદા કીટક છે તે જેટલો સમય રહેશે તેટલો જ સમય, એનાથી વસ્તી છે તેની આગળ વધી શકશે નહીં. ટામેટા ફળછેદક માટે હેલીલ્યુરનો ઉપયોગ. હવે ટામેટા ફળછેદક જે છે તેનું જે ટામેટામાં આવતા જંતુ છે એમાં મુખ્ય જંતુ જે છે તે ટામેટા ફળ ફળછેદક છે. આ જે ટામેટા ફળછેદક છે તેને હેલીલ્યુર નામની જે ટ્રેપ છે તેના તરફ આકર્ષિત કરી અને આપણે જે જંતુઓ છે તેનું નિયંત્રણ કરી શકીએ છીએ. બીજી છે ભીંડાની અંદર ફળછેદક માટે એરીવિલ્ટ લ્યુર અને રીંગણાના અંકુર માટે લ્યુસિન લ્યુર અને માદા સેક્સ ફેરેમોનના રૂપમાં ફળછેદક ફાયદાકારક છે. ટૂંકમાં જે રીંગણામાં આવતું એક મુખ્ય જંતુ છે અંકુર અને ફળછેદક, તેના નિયંત્રણ માટે આપણે લ્યુસીલ્યુર ટ્રેપનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે ભીંડામાં આવતા જે ફળછેદક છે, એટલે કે ભીંડાની અંદર પણ ફળની અંદર કાણા પાડી અને ત્યાં જે ખોરાક તરીકે એનો ઉપયોગ કરી અને રહેવાનું કાર્ય કરે છે, આવા જે ફળછેદક છે તેના નિયંત્રણ માટે પણ શું? તો કે એરીવિટ લ્યુર નામની એક ટ્રેપ આવે છે. આ ટ્રેપ છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ બધી જ ટ્રેપો શું કરશે? તો કે જંતુઓ જે છે તેને પોતાની તરફ આકર્ષિત કરી અને નાશ કરશે. મધમાખી વિરુદ્ધ મિથાઇલ યુજેનોલ ટ્રેપનો ઉપયોગ કરો. હવે આ મધમાખી શું છે? તો કે ફળ મધમાખી જે છે એ શું કરશે? તો કે આ જે ફળ માખી છે તે શું કરશે? તો કે જંતુઓની અંદર કાણા પાડી અને ત્યાં રહેવાનું કાર્ય કરે છે. તો આવી જે ફળ માખીઓ છે એને મિથાઇલ યુઝેનોલ નામની એક ટ્રેપ છે તેના દ્વારા જે નિયંત્રિત છે તે કરવામાં આવે છે. હવે છે મધમાખી ઝાડનો ઉપયોગ થાય તો દેખરેખ પાંચ trap per hectare mass trapping અથવા મેટિંગ વિઘટન માટે કરવામાં આવે છે. હવે છે જૈવિક નિયંત્રણ.
જીવાતમાં કેટલાક કુદરતી શત્રુ છે. જીવાતને ઓછી ઓછી કરવામાં શિકારી, પરોપજીવી, રોગાણુઓ, પક્ષીઓ અને અન્ય જાનવરોનો ઉપયોગ થાય છે. આજે આપણે ચિત્ર જોઈ રહ્યા છીએ એમાં પહેલું છે તે શેનું છે? તો કે લેડી બર્ડ બર્ડ બીટલ નામની એક જાત આવે છે, આ જંતુ આવે છે, આ જંતુઓનું છે. હવે છે જૈવિક નિયંત્રણ એટલે શું? તો કે કોઈ પણ દવા વગર આપણે જે નિયંત્રણ કરીએ છીએ તેને જ આપણે શું કહીએ છીએ? તો કે જૈવિક નિયંત્રણ તરીકે ઓળખીએ છીએ. એમાં પહેલું છે પરભક્ષી. હવે પરભક્ષી અને પરોપજીવી એટલે શું? તો કે પરભક્ષી એટલે શું? તો કે જે જંતુઓની અંદર શું કરશે? તો કે જંતુઓના જે વિવિધ જે પણ જંતુઓ જે છે તેના જે પણ વિવિધ અંગો છે તેને ખાઈ અને ખાઈ જાય છે, એટલે કે પાકને જે નુકસાનકારક જંતુઓ છે તેને ખાવાનું જે કામ કરે છે એવા જંતુઓને શું કહેવામાં આવે છે? તો કે પરભક્ષી તરીકે ઓળખવામાં આવે છે. જો આખે આખા જંતુઓને ખાઈ જાય તો તે પરભક્ષી અને માત્ર અંગોને ખાય તો તે આવશે પરોપજીવી. હવે પેલું છે પરભક્ષી, એવા જીવ જે અન્ય જંતુઓને ખાય છે. એવા જીવને શિકારી કહેવામાં આવે છે અને જંતુને શિકારના રૂપમાં ઓળખવામાં આવે છે. ઉદાહરણ, ભમરી જે છે તે એફિડને ખાય છે. હવે પરભક્ષીનું અન્ય નામ શું છે? તો કે એને શિકારી પણ કહેવામાં આવે છે. આ જંતુઓ શું કરશે? તો કે જે બીજા જંતુઓ છે તેમના જે અંગો છે તેને ખાવાનું કાર્ય કરે છે. પક્ષીઓની રક્ષા કરો, જેવા કે પરિજન કાગડો, સફેદ બગલો, કોયલ, લક્કડખોદ, સારસ, વર્બલર પક્ષી અને બલ્બર જે જંતુઓને ખાય છે. ઘુવડ, ચામાચીડિયું અને મોર ઉંદર અને ઉંદરની વસ્તીને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. પરોપજીવી. પરોપજીવી જંતુ એ હોય છે જે બીજા જંતુઓના શરીરના અંગોને ખાય છે. આંતરિક અથવા બાહ્ય રૂપથી પરોપજીવી કહેવાય છે. પરોપજીવીના ઉદાહરણ છે ટ્રાઇકોગ્રામા ચિલીનેન્સિસ પરોપજીવી ઈંડા, હેલિકોવર્સા આર્મિગેરા ફળછેદકના છે. હવે આ જે ટ્રાઇકોગ્રામા નામની જે પરોપજીવી ઈંડ છે એ શું કરશે? તો કે જે ટામેટા ફળછેદક છે તેને નુકસાન કરશે. આ જે ટામેટા ફળછેદક છે તેને શું કરશે? તો કે તેની અંદર ઈંડા મૂકી અને આ ટામેટા ફળછેદકને નુકસાન પહોંચાડશે.
હવે છે રોગજનક. રોગજનક આ એ સૂક્ષ્મજીવ છે જે જંતુઓ માટે રોગ વિકસિત કરે છે અને જંતુઓને મારવામાં મદદ કરે છે, જેને રોગજનક કહેવામાં આવે છે. રોગજનક એટલે શું? તો કે જે રોગ છે તેને વિકસિત કરે, જે રોગ ઉત્પન્ન કરે તેને રોગજનક તરીકે ઓળખવામાં આવે. તો વિવિધ પ્રકારના જે સૂક્ષ્મજીવો છે, વાયરસ છે, ફૂગ છે, બેક્ટેરિયા છે, આ જે છે તે શું કરશે? તો કે આ જે જંતુઓ છે તેની અંદર શું કરશે? તો કે રોગ વિકસિત કરવાનું કાર્ય, એને રોગિષ્ટ કરી દેશે, લકવા લકવો કરી દે અથવા તો બીજી કોઈ પણ રીતે એને રોગવાળા કરી દે છે, જેના કારણે તે ધીમે ધીમે મૃત્યુ પામે છે. હવે રોગજનકની અંદર છે એક વાયરસ છે, જે છે H A N P V, Helicoverpa armigera nuclear polyhedrosis virus. આ જે વાયરસ છે તે શું કરશે? તો કે ટામેટા ફળછેદકની વિરુદ્ધ કાર્ય કરે છે, એટલે કે ટામેટા ફળછેદકના નિયંત્રણ માટે આ જે H A N P V virus છે તેનો ઉપયોગ છે તે કરવામાં આવે છે. હવે છે વાનસ્પતિક જંતુનાશક દવાઓ. કુદરતી રીતે મળવાવાળા રાસાયણિક પદાર્થોને વાનસ્પતિક જંતુનાશક દવાઓના રૂપમાં ઓળખવામાં આવે છે. આ જે એચએનપીવી નામનો જે વાયરસ છે તે શું કરશે? તો કે જે ટામેટાને ફળછેદક છે તેને શું કરશે? તો કે લકવાગ્રસ્ત કરી દે છે, જેના કારણે શું થાય? તો કે જંતુઓ રોગવાળા થઈ અને ધીમે ધીમે મૃત્યુ પામશે. હવે છે વાનસ્પતિક જંતુનાશક દવાઓ. હવે વનસ્પતિ છે એની અંદર એ વિવિધ પ્રકારના જે તત્વો રહેલા હોય છે, જે શું કરશે? તો કે વિવિધ પ્રકારના જંતુઓ જે છે તેના નિયંત્રણ માટે ઉપયોગી છે. કુદરતી રીતે મળવાવાળા રાસાયણિક પદાર્થો, જંતુઓનું ઝેર ને વનસ્પતિક જંતુનાશક દવાઓના રૂપમાં ઓળખવામાં આવે છે. ટૂંકમાં જે કુદરતી રીતે મળી રહી, જેની અંદર કોઈપણ પ્રકારનું રસાયણ નથી, આપણે કોઈ પણ બહારથી લાવતા નથી, જે આપણને છોડમાંથી અથવા તો વિવિધ પ્રકારના ઝાડમાંથી મળી રહે તેવા જે કુદરતી રીતના ઝેર છે તેને શું કહેવામાં આવે છે? તો કે વનસ્પતિક જંતુનાશક દવા કહેવામાં આવે છે. છોડમાંથી નીકળે છે અને તે કુદરતી જંતુનાશક પણ કહેવામાં આવે છે. હવે જે વાનસ્પતિક જંતુનાશક દવાઓ છે તેનું અન્ય નામ શું છે? તો કે કુદરતી જંતુનાશક દવાઓ છે. તે શું છે? તો કે છોડમાંથી જ નીકળે છે.
હવે એમાં પહેલું છે વાનસ્પતિક જંતુનાશક કે લીમડો. લીમડામાં શું એવું છે? તો કે આમાં સક્રિય યૌગિક સામેલ હોય છે, જેવા કે એઝિડિરેક્ટિન, જે ખવડાવવાવાળા આહારનું કામ કરે છે. કેટલાક પ્રકારના જંતુઓ, માઇટ્સ અને નેમેટોડ પર અસરકારક. લીમડાનું તેલ બેથી પાંચ ટકા અસર કરે છે અને ફળ અને અંકુરછેદકને નિયંત્રિત કરવા માટે લીમડાનો સાબુનો ઉપયોગ કરો. હવે અંકુર અને ફળ છેદક છે તેના નિયંત્રણ માટે આપણે લીમડાના સાબુ છે તેનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. હવે આ જે લીમડો છે તેની અંદર કયું? તો કે એઝાડીરેક્ટિન નામનું એક તત્વ રહેલું હોય છે. આ જે એઝાડીરેક્ટિન છે તે શું કરશે? તો કે માઇટ્સ છે, કૃમિ છે, આ બધાને જે દૂર છે તે કરવાનું કાર્ય કરે છે. એના પછી છે નિકોટિન. આ તમાકુમાંથી મળે છે અને ગ્રીનહાઉસમાં એફિડ અથવા માઇટ જેવા જંતુઓની વસ્તીને નિયંત્રિત કરે છે. હવે આપણે જે ગ્રીન હાઉસની અંદર વિવિધ પ્રકારના પાક વાવીએ છીએ, ગ્રીન હાઉસ એટલે શું એ મેં તમને આગળ સમજાવી દીધેલું છે. તો જે આપણે ગ્રીન હાઉસની અંદર જે પાકો વાવીએ છીએ, આ પાકોની અંદર નિયંત્રણ માટે આપણે શું? તો કે નિકોટિન નામના તત્વનો ઉપયોગ કરીએ છીએ. આ જે નિકોટિન છે તે શેમાંથી મળે છે? તો કે તમાકુની અંદરથી આપણને મળે છે. તો આ જે તમાકુની અંદરથી મળેલું નિકોટિન છે તે શું કરે છે? તો કે એફિડ અને માઇટ જેવા જે જંતુઓ છે તેનું નિયંત્રણ કરવા માટે ઉપયોગી છે. લીમડો છે તો લીમડાની અંદરથી કયું તત્વ મળે છે? તો કે એઝાડીરેક્ટિન. જ્યારે તમાકુ છે તો તમાકુની અંદર શું કયું તત્વ મળે છે? તો કે નિકોટિન. લીમડો છે એ એની અંદરથી જે એઝાડીરેક્ટિન મળે છે એ શેનું નિયંત્રણ કરે છે? તો કે માઇટ્સ અને નેમેટોડનું. હવે નિકોટિન છે તો એ શેનું નિયંત્રણ કરે છે? તો કે એફિડ અને માઇટનું. જંતુનાશક દવાઓનો વિવેકપૂર્વક ઉપયોગ કરો. યોગ્ય જંતુનાશક યોગ્ય માત્રામાં, યોગ્ય સમય પર, યોગ્ય જગ્યા પર. ટૂંકમાં જે જંતુનાશક જે દવાઓ છે, જે રસાયણો છે તેનો શું? તો કે વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. જે પણ આપણે જંતુનાશક છે તેને યોગ્ય એટલે કે જેટલું જોઈએ એટલી જ માત્રામાં અને જે સમયે જોઈએ એ જ સમયે આપવું જોઈએ.
રાસાયણિક જંતુનાશક ત્યારે જ લગાવો જ્યારે અન્ય અસરકારક ઉપાયો ઉપલબ્ધ ન હોય. ટૂંકમાં આપણી પાસે કોઈ ટ્રેપ ના હોય અથવા તો આપણે ટ્રેપનો ઉપયોગ કરી લીધો હોય, પરંતુ એનાથી આપણને જંતુઓ છે તેનું નિયંત્રણ જોવા ન મળ્યું હોય, આવા કોઈ પણ સંજોગો હોય કે આપણે પરંપરાગત પદ્ધતિનો ઉપયોગ કરી લીધો, વ્યવહારિક પદ્ધતિનો ઉપયોગ કરી લીધો અથવા તો જે બીજી ભૌતિક પદ્ધતિ છે, આ કોઈપણ બધી જ પદ્ધતિનો ઉપયોગ કરી લીધો છતાં પણ જંતુઓ જે છે તેનું નિયંત્રણ થતું નથી. જો આવો જ આવું આવી સિચ્યુએશન ક્રિએટ થાય, એટલે કે આવું કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય, તો જ આપણે જે રાસાયણિક જંતુનાશક દવાઓ છે તે લગાવવી જોઈએ. ઓછા ઝેરી અને સતત ઓછા જંતુનાશક દવાઓની પસંદગી કરો. હવે ઝેરી ઓછા હોય, આગળ આપણે જોઈ ગયા કે ચાર લેબલ હોય જંતુનાશક દવાઓ હોય તેમની અંદર લાલ, લીલું, પીળું ને બ્લુ. હવે સૌથી ઓછું ઝેરવાળું કયું હોય? લીલું. તો આવા જે જે લીલા રંગના છે અથવા તો પીળા રંગના છે એવા જંતુનાશક જે દવાઓ છે તેને ઓછી ઝેરી હોય છે. તો આ જે ઓછી ઝેરી દવાઓ છે તેની જ આપણે શું તો કે પસંદગી છે તે કરવી જોઈએ. પસંદીદા જંતુનાશક દવાઓને પસંદ કરો જે જંતુઓની પ્રજાતિઓને નિયંત્રિત કરે છે પરંતુ ફાયદાકારક પ્રજાતિઓ અને તટસ્થ પ્રજાતિઓને છોડી દે છે. પસંદીદા જંતુનાશક એટલે શું? તો કે જે જંતુઓને પસંદ કરીને મારે, જે જંતુઓ પાકને સાચે જ હાનિકારક છે એવા જ જંતુઓનું નિયંત્રણ જે કરે છે તેને આપણે એવા જે જંતુને નિયંત્રણ કરે છે તેને પસંદીદા જંતુનાશક દવાઓ કહેવાય. તો આવી જે જંતુનાશક દવાઓ છે તેનો આપણે ઉપયોગ કરવો જોઈએ. હવે આ પછીના વિડીયોની અંદર આપણે સંકલિત રોગ વ્યવસ્થાપનની વિવિધ પદ્ધતિઓ વિશે માહિતી મેળવીશું. વિડીયો અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.